મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામેથી મૃત સિંહ મર્યાનો મામલો સામે આવ્યો. મહુવાના મોટા ખૂટવડા વિસ્તારમાંથી મૃત સિંહની તપાસમાં ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી. ખેતરમાંથી ગેરકાયદેસર વીજ પ્રવાહ માટેના જુદા જુદા સાધનો મળી આવ્યા. તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના વન્યજીવ રેન્જ સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન મોટા ખૂટવડા વિસ્તારમાંથી વનપ્રાણી સિંહ નર, ઉંમર વર્ષ અંદાજે પાંચમી નવ વર્ષનો મૃતદેહ મળી આવેલ. F S L team, P G V C L, dog squad તેમજ અલગ અલગ ટીમ બનાવી આજુબાજુના વિસ્તારમાં સ્કેનિંગ હાથ ધરવામાં આવેલ. તોહમતદારના ખેતરમાંથી ગેરકાયદેસર વીજપ્રવાહ માટેના જુદા જુદા સાધનો મળી આવેલ તેમજ જીવંત વાયરમાંથી વનપ્રાણી રૂંવાટી મળી આવેલ. સિંહના મોતની શંકા માંગ આવતા ત્રણ આરોપીને પૂછપરછ કરવામાં આવેલ. ત્રણેય આરોપીની વન વિભાગ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. રિપોર્ટ ઇકબાલ સોરઠિયા, મહુવા, ભાવનગર સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આઠ ચાલીસ કલાકે મહુવા વન્યજીવ રેન્જના સ્ટાફને એક નર સિંહનો મૃતદેહ પ્લાસ્ટિકના કોથળામાં વીંટળાયેલો હાલતમાં મળી આવેલ હતો. તાત્કાલિક વન વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આસપાસના તમામ વાડી ખેતરોને સ્કેનિંગ કરવામાં આવેલ હતું. P G V C L, F S L, dog squad આ બધાની મદદ લઈ ત્રણ આરોપીઓને અટકમાં લેવામાં આવેલા છે. જે આરોપીઓમાં એક અલસીભાઈ ગોગદા પોતે અને તેમના બંને પુત્રો, તેમને પણ અટક કરવામાં આવેલા છે. તેમના વાડી વિસ્તારમાંથી જે લાઈવ વાયર, જેમાં વન્યપ્રાણી સિંહની રૂવાટી પણ મળી આવી છે, તે કબજે કરેલ છે અને વન્યપ્રાણી સિંહના મૃતદેહનું તેમની રિક્ષામાં જે ટ્રાન્સપોર્ટ કરાયેલ હતો તે રિક્ષા પણ વન વિભાગ દ્વારા કબજે કરેલ છે.